આજે પાળીયાદ વિહળાનાથ જગ્યામાં માસ નિમિત્તે 50,000 સંખ્યા તમામે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. પાળિયાદના પરમ પૂજ્ય શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર નિર્મળાબાનો 63મો પ્રાગટ્ય દિવસ વિશ્વવિખ્યાત પરમ પૂજ્ય શ્રી વિસામણ બાપુની જગ્યા વંદનીય મહંત પરમ પૂજ્ય શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર નિર્મળાબાનો 63મો પ્રાગટ્ય દિવસની ઉજવણી વિહલધામ પાળિયાદ ખાતે આગામી તારીખ 24/7/2025 ગુરુવારના રોજ પૂજ્ય બા શ્રી પૂજ્ય શ્રી ભાઈલુ બાપુ, પૂજ્ય શ્રી ગાયત્રી બાપુ, પૂજ્ય શ્રી દિયાબા, પૂજ્ય શ્રી પૃથ્વીરાજ બાપુ તેમજ વિહળ પરિવારની ઉપસ્થિતિમાં 1008 વૃક્ષોનું વૃક્ષારોપણ કરી બાણકલ ગૌશાળામાં ગાયોને લીલો ચારો અને લાપસી, કૂતરાને રોટલા, પક્ષીઓને ચણ અને કીડીને કીડિયારું જેવા સેવા કાર્યો કરીને ઉજવણી કરવામાં આવશે. તો આ પ્રસંગને સર્વે ઠાકરના સેવકો ઉપસ્થિત રહેવા. અહેવાલ રોહિતાર જતાપરા તેમજ અલ્પેશભાઈ ડાભી, cameraman Chandubhai Chauhan, Diu mirror news, Paliyad.
જય વિહળાનાથ. પાળિયાદ જગ્યામાં આમ તો દર અમાસનું ખૂબ મહત્ત્વ છે. દર અમાસે મેળો થાય છે અને પાળિયાદ પૂજ્ય વિસામણ બાપુની જગ્યા સાથે 1650 ગામ જોડાયેલા છે. 1650 ગામથી સેવક સમુદાય ખૂબ મોટી સંખ્યામાં દર્શને આવે છે અને આજે અમાસ અને એમાંય આજે વિશેષ તારીખ પ્રમાણે પૂજ્ય નિર્મળાબા એટલે પાળિયાદ ગાદીપતિ મહામંડલેશ્વર નિર્મળાબાનો આજે જન્મદિવસ છે. એટલે આજે અમાસ અને પૂજ્ય બાનો જન્મદિવસ ખૂબ જ મોટો દિવસ છે અમારે પાળિયાદના સેવકો માટે. અને અમાસ નિમિત્તે પૂજ્ય બાના જન્મદિવસ નિમિત્તે ખાસ તો આજે 11,000 વૃક્ષોનું વિતરણ છે, 5,000 વૃક્ષોનું વૃક્ષારોપણ છે, ગાયોને ગૌશાળામાં લીલો ચારો, ગાયોને લાપસી, આ રીતે વિહળ પરિવાર દ્વારા પૂજ્ય બાનો જન્મદિવસ આજે ઉજવવામાં આવ્યો છે. જય વિહળા.
આજે અમાસના દિવસે મિનિમમ 50થી 60 હજાર માણસને પ્રસાદ અહીંયા લેવામાં આવે છે. અને આજે બાનો 63મો જન્મદિવસ પણ હતો, એટલે માણસો આજ એમ પણ વધારે હતો. અને દર અમાસે અહીંયા 40થી 50 હજાર માણસો પ્રસાદ લે છે. અને બુંદી, ગાંઠિયા, દાળ ભાત, શાક, રોટલી પૂરો પ્રસાદ આપવામાં આવે છે. હેતભાઈ છે એ અમારે અહીંયા સેવામાં સુરતથી દર ચૌદશના દિવસે બપોરે આવતા રહે છે અને અમાસના દિવસે સાંજે જાય. કાલે અમે ચૌદશના દિવસે બુંદી અને ગાંઠિયા બનાવી અને આજે સવારમાં વહેલા અમારા ભાઈઓ બધા સેવકો શાક, રોટલી, દાળ ભાત અને લાઈવ ગાંઠિયા પૂરું બધાય મગજથી મહેનત કરી અને સેવકો છે બધા સેવા આપે.
સુભાઈ કાનજીભાઈ, ગામ વઢવાણ, જામનગર જિલ્લો. અમે વર્ષથી પાળિયાદ આવી છીએ. આ ભાઈ અમારા 13 વર્ષથી આવે છે. આ ભાઈ 2-3 વર્ષથી આવે છે.
હું વરાથી.
કેટલો ટાઈમ આવો?
મારું નામ ભાવેશભાઈ રબારી છે. હું છેલ્લા 5એક વર્ષથી આવું છું.
મારું નામ વિનુભાઈ છે, અમદાવાદથી આવી છું. છેલ્લા લગભગ 10 વર્ષ.
એક મિનિટ નાન્યા રાખજો.
આપણને બહુ પૂજાના દર્શન કરવાથી બહુ ફાયદો છે.
ઘણો ફાયદો છે.
હા, મને આપણું જે મારું દર્દ હતું એ તો હું કહી શકતો નથી, પણ મને એટલો ફાયદો છે કે કોઈ વાત જ નથી.
આપણે કેટલા સમયથી આવો છો અને કેટલું પબ્લિક આવે છે દર અમાસે?
હું 10 વર્ષથી આવું છું ને લગભગ પબ્લિક તો એટલું હોય ને કે આમાં પગ મેકવાની જગ્યા નથી.
20-30 હજાર ઉપર માણસ આવે. વરસાદ તો 20-25 30 હજાર લેતા.
અને આજે બાનો જન્મદિવસ છે, એ વિશે તમે શું કહેશો? 63મા વર્ષ બાનું આજે.
ભાઈ, બાનો જન્મ દિવસ છે એટલે બાને શુભેચ્છા આપીએ આપણે બહુ.
DIU MIRROR NEWS આખા ગુજરાતમાં ફેલાયેલી એક એવી ન્યૂઝ ચેનલ કે જે ખૂણે ખૂણેથી લોકોને મનની વાત, અલગ અલગ પ્રકારના સમાચારો દર્શકો સુધી પહોંચાડતા હોય છે. એટલે આ DIU MIRROR NEWS ચેનલને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને આપ સૌને કહું છું કે આ ચેનલને તમે લોકો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. આપણા ગુજરાતને અને આપણી ગુજરાતી ભાષાને આગળ વધારો. જય જય ગરવી ગુજરાત.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો DIU MIRROR NEWS અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
Hello, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. તમામ ગુજરાતીઓને કહીશ કે સરસ મજાનું ન્યૂઝ એવું કે DIU MIRROR ન્યૂઝને જોતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.